જય માતાજી મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે 11 ને અત્યારે આપણે મેં કીધું વિડીયો બનાવી નાખીને હવે હુઈ ગયા, હવે સવારે મળ્યા.
A few moments later.
Good morning, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે સવારમાં આપણે ઉઠી ગયા ને હવે આપણે જવાનું છે કારખાના બાજુ, તો જાય હવે. અત્યારે મિત્રો હવે ગોડાઉન આવી ગયા ને ગોડાઉનનો ગેટ બેટ ખોલીને હવે ઓફિસ સાઈડ જાય જો. અને અમારું મોટરસાઇકલ પડ્યું છે બાજુ. તો અત્યારે વાગી ગયા છે 8 ને અત્યારે આપણે ઓફિસે આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે ઓફિસે આવી ગયા ને ઓફિસે હવે સફાઈની કરી નાખી થોડું, પછી આગળ. મિત્રો, હવે આપણે ઓફિસનું કામ પતાવી લીધું ને હવે આપણે ગોડાઉન સાહેબ બાજુ જાય છીએ ને ભાઈ ગરમી તો એવી થાય ને જોરદાર નહીં હો ભાઈ, તડકો એવો છે, આમ જો પરસી રેબજેબ થઈ ગયો છે અને વાત પૂછોમાં અત્યારે તડકાની. ભાઈ લોડિંગમાં રિક્ષા આવી હતી ને ભાઈ 15-20 મિનિટ તો આ મજૂર નહોતા તો બેહવા પડ્યું, તો હવે મજૂર આવી ગયા, લોડિંગ કરી નાખી રિક્ષા જલ્દીથી. તો મિત્રો, અત્યારે આપણે જઈએ સેવા સદન મોરબી લાલબાગ પાસે ને આપણે એક આધાર કાર્ડમાં નામ સુધારવાનું ને એવું હતું અને બીજું રેશન કાર્ડમાં નામ ચડાવવાનું હતું. તો સાહેબ કહે બપોર પછી આવજો. તો મેં કીધું કાંઈ વાંધો, બપોર પછી આવશે કીધું. તો અત્યારે એના માટે જઈશી સાહેબ પાસે, કાગળિયાની કરવાના છે બધા ટોટલ કમ્પ્લીટ તો કરીને. મિત્રો, અત્યારે આપણે જઈએ મોરબી અને અત્યારે વાગ્યા છે 10 અને અત્યારે આપણા ગોલાને આઈસ્ક્રીમ ને એવું લેવાનું એટલે મોરબી જઈએ આપણે.
A few moments later.
એ બાજુમાં ભાઈ સવારના પોરમાં બાજુ બાજુ.